મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. એ પહેલાં તમે જોઈ શકો કે જન્માષ્ટમીની તૈયારી છે અને તેની જોરદાર તૈયારી ચાલી રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિરની બહાર બધે જ સિરીઝ લાગી ગઈ છે મિત્રો, અને આજની સુંદર મજાની તૈયારી જોઈ શકો છો. બગદાણા ધામની જન્માષ્ટમીની જોરદાર તૈયારી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. રામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો મંદિરની અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે વધારે ટ્રાફિક લાગી રહ્યું છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ટ્રાફિક, આજનું કેટલું ટ્રાફિક છે તે મિત્રો. આજે ખૂબ વધારે ટ્રાફિક લાગી રહ્યું છે અને સિરીઝને એવું લાગી પણ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. શ્યામજીભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. આજના લાઈવ દર્શન. પેલા તો કાળ દાદાના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. અને સાંટા પણ ચાલુ છે, થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો. તો આ છે કાળભૈરવ દાદાનું મંદિર, ડાંગર જિજ્ઞાબેન, બાપા સીતારામ. અને બીજું આ કે આજે લાઈવમાં થોડાક વહેલા છે એટલે થોડાક ઓછા લોકો જોડાના છે. તો આજના સુંદર મજાના દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે રોજ કરતા ટ્રાફિક થોડુંક વધારે છે, કેમ કે આજે શનિવાર છે, કાલે રવિવાર થઈ તો આજે થોડુંક ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના દર્શન કરાવી નજીકથી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તેજસભાઈ ભલાળા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. કાળુભાઈ, બાપા સીતારામભાઈ. તો ફરીથી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. અને આજે દર્શન કરવામાં પણ થોડીક ટ્રાફિક છે મિત્રો, કેમ કે કાલે રવિવાર થતો હોવાથી. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ
જય બોલો બાપા સીતારામની જય.
આજના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે મિત્રો સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને મિત્રો સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:15 અથવા તો 20 લાઈવ કરી છે, પરંતુ હમણાં 2-3 દિવસથી આપણે લેટ લાઈવ કરીશું અને સાંજે 8:30 આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે, તો મંદિરના પણ સુંદર મજાના દર્શન, આજના લાઈવ દર્શન. રણજીતસિંહ ચૌહાણ, બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ખોડલ કૃપા બાપસ્તરામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ લાઈવમાં લેટ જોડાના છે. અને સાટા પણ ચાલુ છે મિત્રો. આહિર શિવાની બાપસ્તરામભાઈ, ખોડલ કૃપા. વરસાદ નથી પરંતુ સાટા જેવા તેવા ચાલુ છે, એટલો બધો વરસાદ છે નહીં ખાસ. આજે પણ એટલો બધો આવ્યો નથી વરસાદ કાંઈ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન, આજના લાઈવ દર્શન. જેમાભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ, જેમભાઈ, તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe, જય માતાજી ભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ વનસિયા આજે લાઈવમાં લેટ છે. બાપસ્તરામભાઈ ભાવનગરથી લાઈવમાં જોડાઈ જાય છે. શ્યામજીભાઈ બારૈયા બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા, તો આજના લાઈવ દર્શન. તો મિત્રો અહીંયા ધ્યાન બાપાના લાઈવ દર્શન મજાના. તો ધ્યાન તો જોઈશું મિત્રો, તમે આમ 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 મોડું બધું પછી આજના લાઈવ દર્શન સુંદર મજાના. બધા મિત્રો બાપા સીતારામ. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો આગળ જઈને દર્શન કરાવીએ મિત્રો. આમાં મિત્રો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો. તો આજના લાઈવ દર્શન
શ્રી રામ જય જય રામ.
ના પર દર્શન કરાવે મિત્રો. તો જોઈ શકો બાપાની ધૂન ચાલુ છે અને બાપાની ધૂનના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હરિયાણી બાપા તો આજના લાઈવ દર્શન બધા મિત્રો બાપા
રામ જય રામ જય
શ્રી રામ જય
નીતિશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન.
રામ, શ્રી રામ જય જય
આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ટ્રાફિક. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. હા મિત્રો, હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. તો આજના લાઈવ દર્શન.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો મિત્રો આજે જોઈ શકો ટ્રાફિક થોડીક વધારે છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન પરમાર મહેશભાઈ બાપા સીતારામ.
હર્ષિલભાઈ બાપા સીતારામભાઈ જામનગરથી જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ બધા મિત્રોને જય શ્રી રામ. તો આજ ટ્રાફિક જોઈ શકો કે ઘણું બધું ટ્રાફિક જોવા મળે છે મિત્રો. ચાલો મંદિરના પ્રદર્શન કરાવીએ, તો લાઈનમાં બન્યા રહીજો.
આ મંદિર નથી જવું તો.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ધૂન બોલતા ભક્તોનો બાપસ્તરામ. હા ભાઈ, બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે 7:15થી 7:20 અને સાંજે 8:30. પરંતુ હમણાં થોડાક દિવસ છે એ લેટ રહેશે, 9 વાગ્યા બાજુ, 9 વાગ્યા પછી રજાનો દિવસ છે ત્યાં સુધી રેગ્યુલર જે ટાઈમ હતો એ ટાઈમે જ લાઈવ થઈ જશે. તો આજના લાઈવ દર્શન, તો આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ મિત્રો, બાપસ્તરામ.